ચતુર્થી મંગળવારે આવતી હોવાથી તેને અંગારક ચતુર્થી પણ કહેવામાં આવે છે. આ તિથિએ પરિવારમાં સુખ સમૃદ્ધિ જાળવી રાખવા માટે વ્રત કરવામાં આવે છે. મંગળવાર અને ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની સાથે hanumanji અને મંગળની વિશેષ પૂજા કરવી જોઈએ. ચતુર્થી તિથિના સ્વામી ગણેશ છે. આ તિથિએ ભગવાન ગણેશે અવતાર લીધો હતો. એક મહિનામાં બે વાર ચતુર્થી આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને બીજી શુક્લ પક્ષમાં. આ બંને ચતુર્થી પર ભગવાન ગણેશના ભક્તો ઉપવાસ રાખે છે. આ વ્રતમાં ભક્તો દિવસભર ઉપવાસ રાખે છે અને સાંજે ચંદ્રના દર્શન કર્યા પછી ganeshjiની પૂજા કરીને વ્રત પૂર્ણ કરે છે. ભગવાન ગણેશની તમે આ રીતે સરળતાથી પૂજા પણ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આના વિશે વાત કરવાના છીએ, તો વીડિયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. ભગવાન ગણેશને પાણી, દૂધ અને પછી જળથી સ્નાન કરાવો. હાર, ફૂલો અને વસ્ત્રોથી સજાવો. ચંદનનું તિલક લગાવો. દુર્વા, ચોખા, જનોઈ અને અન્ય પૂજા સામગ્રી અર્પણ કરો. લાડુ અને ફળ પણ અર્પણ કરો. ભગવાન ગણેશના બાર નામવાળા મંત્રોનો ઓછામાં ઓછો એકસો આઠ વાર જાપ કરો. ત્યાર પછી અગરબત્તી અને દીવા પ્રગટાવીને ભગવાન ગણેશની આરતી કરો. છેલ્લે તમારાથી જાણતા અજાણતા થયેલી ભૂલો માટે ભગવાન પાસે ક્ષમા માંગો. પૂજા પછી પ્રસાદ વહેંચો અને પછી જાતે લેવો. જ્યોતિષ શાસ્ત્રમાં મંગળને ગ્રહોનો સેનાપતિ માનવામાં આવે છે. આ ગ્રહ મેષ અને વૃશ્ચિક રાશિનો સ્વામી છે. અંગારક ચતુર્થી પર સૌ પ્રથમ ભગવાન ગણેશની પૂજા કરો અને ભગવાન ગણેશની પૂજા પછી મંગળની પૂજા કરો. મંગળની પૂજા શિવલિંગના રૂપમાં કરવામાં આવે છે, તેથી શિવલિંગનો અભિષેક કરો. બીલીપત્ર, ધતુરાના ફૂલની સાથે લાલ ફૂલ પણ ચડાવવા જોઈએ. મંગળદેવને લાલ ગુલાલ અર્પણ કરો. મંગળદેવની ભાત પૂજા ખાસ કરીને કરવામાં આવે છે. ભાત પૂજામાં શિવલિંગને રાંધેલા ચોખાથી શણગારવું જોઈએ. ઓમ અંગારકાય નમઃ મંત્રનો જાપ કરીને શિવજીની આરાધના કરો. જે લોકોની કુંડળીમાં મંગળ ગ્રહ સંબંધિત દોષ હોય તેમણે મંગળવારે લાલ દાળનું દાન કરવું જોઈએ. મંગળવારે hanumanjiની સામે દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. આ ઉપરાંત મંગળવારે hanumanjiનો અવતાર થયો હતો, તેથી દર મંગળવારે hanumanjiની વિશેષ પૂજા કરવામાં આવે છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.